વસંત પંચમીના દિવસે ભૂલથી પણ ન કરો આ કામ, નહીં તો રાતોરાત ગરીબ થઈ જશો. કરવા માસના શુક્લ પક્ષની પાંચમી તિથિએ vasant panchami પૂરા ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે. આ તહેવાર વસંતના આગમનની ઉજવણી માટે ઉજવવામાં આવે છે. આ તિથિએ દેવી સરસ્વતીની પૂજા વિધિવિધાથી કરવામાં આવે છે. કહેવાય છે કે vasant panchami તિથિના દિવસે આ તહેવારની ઉજવણી કરવામાં આવે છે. માતા સરસ્વતીની પૂજા કર્યા પછી તે ઝડપથી પ્રસન્ન થઈ જાય છે. ધાર્મિક માન્યતા અનુસાર બુદ્ધિ, જ્ઞાન અને વિવેકની માતા માતા સરસ્વતીનો જન્મ વસંત પંચમીના દિવસે થયો હતો. તેથી જ વસંત પંચમીના દિવસે દેવી સરસ્વતીની પૂજા કરવામાં આવે છે. કોઈ પણ શુભ દિવસ વગર શુભ સમય જોઈને લગ્ન, મુંડન સંસ્કાર, વિદ્યારંભ, અન્નપ્રાસ સંસ્કાર, ગૃહ ઉષ્ણતા વગેરે જેવા કોઈ પણ શુભ કાર્ય કરવામાં આવે છે. પરંતુ કેટલાક એવા કામ છે જે vasant panchami દિવસે ભૂલથી પણ ન કરવા જોઈએ. આ કામો કરવાથી માતા સરસ્વતી થાય છે ક્રોધ. જુઓ આ વિડિયો. આ વિડિયોમાં અમે તમને બસંત પંચમીનો શુભ સમય અને તિથિ જણાવીશું અને બસંત પંચમીના દિવસે શું ન કરવું જોઈએ. પરંતુ તે પહેલા જો તમે પણ ઈચ્છો તો સરસ્વતી માતાના આશીર્વાદ તમારા પર બની રહે તો આ વિડિયો લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય સરસ્વતી માતા લખો. ચાલો આપણે સૌપ્રથમ બસંત પંચમીની તારીખ વિશે જાણીએ. vasant panchami તિથિ 13 ફેબ્રુઆરી 2024ના રોજ બપોરે 2:41 વાગ્યે શરૂ થશે. vasant panchami તિથિ 14 ફેબ્રુઆરી 2024ના રોજ બપોરે 12:09 વાગ્યે સમાપ્ત થશે. vasant panchami Saraswati પૂજા મુહૂર્ત 14 બુધવારે 20 ફેબ્રુઆરી 1924, અમૃતકાલ મુહૂર્ત સવારે 7:01થી 12:35 સુધી, સંધિકાળ મુહૂર્ત સવારે 8:30થી 9:59, રવિ યોગ 6:08થી 6:33 રવિ યોગ રહેશે. સવારે 10 વાગ્યે થશે. સવારે 43 વાગ્યાથી બીજા દિવસે સવારે 7 વાગ્યા સુધી. ચાલો હવે જાણીએ vasant panchami વિશેની ખાસ વાતો. ચાલો હવે જાણીએ vasant panchami વિશેની ખાસ વાતો. વસંત ઋતુ વસંત પંચમીથી શરૂ થાય છે. ભગવાન શ્રી કૃષ્ણએ શ્રીમદ ભાગવત ગીતામાં કહ્યું છે કે હું ઋતુઓની વચ્ચે છું. વસંતના આગમનથી ઝાડ પરથી જૂના પાંદડા ખરી પડે છે અને નવા પાંદડા આવવા લાગે છે. આ દિવસે કામદેવની પણ પૂજા થાય છે, કારણ કે કામદેવ હતા ભગવાન શિવ દ્વારા તેમની ત્રીજી આંખથી બાળી નાખવામાં આવી હતી અને પછી રતિનો નાશ થયો હતો.
આપેલા વરદાન હેઠળ કામદેવનો જન્મ શ્રી કૃષ્ણના પુત્ર પ્રદ્યુમ્ન તરીકે થયો હતો. રામચંદ્રજી વસંત પંચમીના દિવસે શબરીના આશ્રમમાં ગયા હતા. ચાલો હવે જાણીએ કે શું કરવું જોઈએ બસંત પંચમીના દિવસે ન કરવું. નંબર 1, આ દિવસે કાળા અને લાલ રંગના કપડાં ન પહેરવા. વસંત પંચમીના દિવસે પીળા, સફેદ કે લાલ રંગના કપડાં પહેરવા જોઈએ. નંબર 2, તે પ્રકૃતિનો તહેવાર છે અને હરિયાળીનો ઉત્સવ છે, તેથી આ દિવસે લણણીનું કામ મુલતવી રાખવું જોઈએ અને જો શક્ય હોય તો આ દિવસે વૃક્ષો વાવો. નંબર 3, સરસ્વતી પૂજાના દિવસે કોઈની સાથે અસભ્યતાથી વાત ન કરો. કહેવાય છે કે આ દિવસે સરસ્વતી જીભ પર હોય છે, તેથી તમારી વાણી પર નિયંત્રણ રાખો અને ગુસ્સો ન કરો. કોઈને ખરાબ શબ્દો ન બોલો. વર્તન કરો. દરેક સાથે મીઠી વર્તાવ, કોઈ પણ ખરાબ કે શાપ ન બોલો, કારણ કે તે સાચું સાબિત થઈ શકે છે. આ દિવસે સારું બોલો અને સારું વિચારો. નંબર 4, વસંત પંચમીના દિવસે માંસાહારી ખોરાક અને આલ્કોહોલનું સેવન ન કરો. માત્ર સાત્વિક ખોરાક જ લો અને ખુશ રહો. ઘરને સુગંધિત રાખવા માટે આજે જ ખીર બનાવો અને ખાઓ. નંબર 5, આજે પોખરાજ અને મોતી ધારણ કરવું ખૂબ જ ફાયદાકારક છે. આજે આમંત્રિત કર્યા પછી સ્ફટિકની માળા પહેરવાથી પણ શ્રેષ્ઠ પરિણામ મળશે. નંબર 6, બસંત પંચમીના દિવસે માતા સરસ્વતીની પૂજા કરવામાં આવે છે. આ દિવસે સ્નાન કર્યા વિના કંઈ પણ ખાવું નહીં. સ્નાન કર્યા પછી માતા સરસ્વતીની પૂજા કર્યા પછી જ કંઈ પણ લેવું. નંબર 7, vasant panchami વસંત ઋતુના આગમનનું પ્રતીક છે, તેથી આ દિવસે વૃક્ષો કાપવા કે કાપવા નહીં. વસંત ઋતુને માન આપવા માટે વૃક્ષો કાપવાનું ટાળો. નંબર 8, ધાર્મિક માન્યતા છે કે જ્યારે દેવી સરસ્વતીનો અવતાર થયો હતો ત્યારે બ્રહ્માંડની આભા લાલ, પીળી અને વાદળી હતી, પરંતુ પીળી આભા સૌપ્રથમ જોવા મળી હતી. તેથી જ કહેવાય છે કે દેવી સરસ્વતીને પીળો રંગ પસંદ છે, તેથી પીળા રંગના કપડાં પહેરો. આ દિવસે કરવું શુભ માનવામાં આવે છે. નંબર 9, વસંત પંચમીના દિવસે તમારા મનમાં કોઈ ખોટો વિચાર ન લાવો કે કોઈ પણ વ્યક્તિ સાથે દુર્વ્યવહાર ન કરો. બને એટલી માતા સરસ્વતીની પૂજા કરો અને સરસ્વતી મંત્રનો જાપ કરો. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક અને સબસ્ક્રાઇબ કરજો. આભાર.